અમરેલીથી વિગતો છે. સાવરકુંડલા હાઈવે પર ટ્રક પલટી જતા સ્ટેટ હાઈવે બંધ થયો. લાપાળિયા નજીક રોડની વચ્ચોવચ્ચ ટ્રક ઊંધો પડ્યો. રોડની બંને તરફ વાહનોની લાંબી લાઈનો લાગી હતી. એક કલાકથી રોડ બ્લોક થતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. અકસ્માતમાં કોઈ મોટી જાનહાનિ થવા પામી નથી. જે વિગતો સામે આવી રહી છે, અમરેલીથી સાવરકુંડલા હાઈવે પર ટ્રક પલટી જતા સ્ટેટ હાઈવે બંધ કરવાની નોબત આવી છે. લાપાળિયા નજીક રોડની વચ્ચોવચ્ચ ટ્રક ઊંધો પડ્યો. રોડની બંને તરફ વાહનોની લાંબી લાઈનો લાગી હતી. એક કલાકથી રોડ બ્લોક થતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા, તેઓ અટવાયા હતા. જોકે રાહતની વાત એ છે કે અકસ્માતમાં કોઈ જાનહાનિ થવા પામી નથી. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા દશરથ જોડાયા છે ફોન લાઈન ઉપર. દશરથ, કયા કારણોસર આ ટ્રક પલટી મારી ગઈ અને હાલ શું સ્થિતિ છે?
બિલકુલ હેતવી, સાવરકુંડલાથી અમરેલી હાઈવે પર લાપાળિયા અને સિમરણ ગામ નજીક છે તે એક કન્ટેનર છે તે વહેલી સવારે પલટી મારી ગયું હતું અને ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા આ છે તે ઘટના બની હતી, જેને લઈને છે સાવરકુંડલા અમરેલી હાઈવે છે તે એક દોઢ કલાકથી બંધ થયો હતો ને હાલ છે તે લાંબી કતારો લાગી છે. બે કિલોમીટર સુધી છે તે મોટા વાહનો, એસટી બસો સહિતની વાહનોની કતારો લાગી છે ને અત્યારે ટ્રાફિક જામ છે. ત્યારે હાલ કન્ટેનર લઈને તંત્ર દ્વારા છે તે ટ્રકને હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે.
બિલકુલ દશરથ, આભાર વિગતો બદલ.